તો મિત્રો, તમે ઘણા લોકોના ફોનમાં જોયું હશે, તમારે જે કુળદેવી હોય, કોઈ ઈષ્ટદેવ હોય, કોઈ દેવી દેવતા માનતા હોય, એ દેવી દેવતાને લગતા રિંગટોન્સ એના ફોનમાં સેટ કરેલા હોય છે અને દરેક માતાજીના કે દરેક ભગવાનના રિંગટોન્સ આવતા હોય છે. બટ આપને ખબર ન હોય કે એ રિંગટોન આપણને ક્યાં મળશે અને આપણા દેવી દેવતા અથવા આપણા કુળદેવીનું રિંગટોન આપણને ક્યાં મળશે, એ જાણવા માટે મિત્રો વિડીયોમાં ખાસ બેનર જો. તો હું તમને બે રીત કહીશ. એક વેબસાઇટ છે અને એક એપ્લિકેશન છે. બેમાં તમને એકદમ મજેદાર રિંગટોન્સ, સારા સારા ભક્તિ ગીત, સારા સારા દરેક માતાજીના દરેક ભગવાનના ગીત મળી જશે. તો સૌથી પહેલાં તો હું તમને એને એક વેબસાઇટનું નામ કહી દઉં. તો વેબસાઇટ માટે જવાનું છે તમારે ગૂગલમાં જશો ને એટલે અહીંયા ક્લિક કરવાનું છે તમારે સર્ચમાં. સર્ચમાં જાય તમારે જે કોઈ માતાજી, જે કોઈ ભગવાનનું રિંગટોન લખવાનું હોય અહીંયાથી સર્ચ કરવાનું. તમે લખી નાખો અહીંથી દ્વારિકાધીશ, દ્વારકાધીશ લખ્યું એટલે ઘણું બધું આવી ગયું વોલપેપર ટેમ્પલેટ. તો આ રિંગટોનવાળું છે અહીંયા, એની ઉપર ક્લિક કરવાનું, દ્વારકાધીશ રિંગટોન. એટલે જોઈ શકો છો આ પહેલી વેબસાઇટ છે મોબકપ ને બીજી છે ZZ. આ બે વેબસાઇટ કામની છે. કોઈ પણ એક વેબસાઇટમાં તમે ઓપન કરી અને ડાઉનલોડ કરી શકો છો. જોઈ શકો છો અહીંયા આવી ગયા. અહીંયા ગીત ઉપર ક્લિક કરશો એટલે ગીત ઓપન થઈ જશે. ત્યારબાદ આ ડાઉનલોડ બટન છે, એના ઉપર ક્લિક કરી અહીંથી આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ અને આ બીજા પર સાંભળી શકીએ છીએ અહીંથી ડાયરેક્ટ.
સાહેબજીના દ્વારકાના નાથની માયા લાગ.
જોઈ શકો છો આવી રીતે થઈ ગયું. અહીંથી તમે કરી શકો છો. આ પહેલી વેબસાઇટમાં પણ એવી રીતે આવી જશે, સેમ સિસ્ટમ છે. અહીંયા નીચે ડાઉનલોડ બટન છે, બટ એમાં ઉપર હતું. જોઈ શકો છો પ્લે કાઉન્ટર વાળા.
સાકર વિના ચા ને ઠાકર વિના.
જોઈ શકો છો એક રેપ સોંગ જેવું ટાઈપ છે, મતલબ આને ડાઉનલોડ બટન છે અહીંયા પણ. હા, રણછોડ રંગીલા એ પણ ડાઉનલોડ બટન છે, જોઈ શકો છો. તો હવે વાત રહી એ વેબસાઇટની, તો આપણે વેબસાઇટ ન કરવી તો હવે શું કરવાનું? હવે તમને બીજી રીત કહું, બટ એની પહેલાં મિત્રો હજુ સુધી તમે અમારી વિડીયોને લાઇક ન કરી હોય, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ઓન કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. અને હા મિત્રો, હવે પછીના વિડીયોઝ તમારે જે ટોપિક ઉપર જોવો હોય એ ટોપિક જરા કમેન્ટ કરી નાખજો, તો હું એ ટોપિક ઉપર વિડીયો તમને જલ્દીથી જલ્દી બનાવવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. અને હવે સ્ટેપ 2ની વાત કરીએ તો એના માટે તમારે જવાનું છે પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં જઈને હું તમને એક એપ્લિકેશન બતાવી દઉં. લોકો જરા કાપી નાખો. ચાલો કે ચલો પ્લે સ્ટોરમાં જવાનું છે ને અહીં સર્ચ કરવાનું છે ગુજરાતી રિંગટોન્સ. તમે ગુજરાતીમાં સર્ચ કરી શકો છો, ઇંગ્લિશમાં સર્ચ કરી શકો છો, કોઈ દિક્કત નહીં, એ બધું છે. તો બધા ઘણી બધી એપ્લિકેશન આવી જશે. બેસ્ટ એપ્લિકેશન હું તમને કહું ને તો જો આ છે, જો આ એપ્લિકેશન છે, જેનો લોગો તમે જોઈ લેજો. જરાક હું તમને લોગો બતાડી દઉં. કેમ ઓપન નથી થતું? કોઈ મિત્રો લોગો ઓપન નથી થતો, બટ જે આ ગરબાવાળી જે લોગો છે ને, જે આ ગરબા રમતા લોકો અને ગુજરાતી લખેલું, આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. એકદમ બેસ્ટ એપ્લિકેશન, એવું ઘણા સમયથી હું યુઝ કરું છું એટલે મને ખબર છે. ત્યારબાદ એને ડાઉનલોડ કરી લેવાની છે. ઓપન કરશો એટલે તમારી સામે કાંઈક આવું ઓપ્શન આવશે. અહીં જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન છે: all ringtones, Gujarati love ringtones, BGM ringtones, flute ringtones, new ringtones, Bhakti ringtones અને ગુજરાતી રિંગટોન્સ.
મોસ્ટ ડાઉનલોડ રિંગટોન્સ, એવી રીતના ઘણા બધા ઓપ્શન છે, 5-6 ઓપ્શન છે. તો તમારે શું કરવાનું? સૌથી પહેલાં તો તમારે જે રિંગટોન ડાઉનલોડ કરવાની હોય, લવ રિંગટોન ડાઉનલોડ કરવી હોય તો લવ રિંગટોન વાળામાં જવાનું, રોમેન્ટિક રિંગટોન આવશે બધી, ફ્લોટિંગ એટલે કોઈ વાંસળીવાળી કે કોઈ એવી રીતનું કોઈ ઇન્સ્ટ્રુમેન્ટવાળી રિંગટોન હોય તો એ આમાં આવી જશે. અને અથવા ન્યૂ રિંગટોન જોવી હોય કે લેટેસ્ટમાં શું ચાલે છે તો ન્યૂ રિંગટોનમાં ક્લિક કરવાનું. અને જો તમારા ભગવાનના કે માતાજીના ગીત ડાઉનલોડ કરવા હોય તો આ ભક્તિ રિંગટોન છે. અને આ બધાય તમારે એકસાથે જોવો હોય તો ઓલ રિંગટોન્સમાં આ બધું આવી જશે, બધી વસ્તુ એમાં આવી જશે. અત્યારે આપણે જવાનું છે માતાજીના રિંગટોનમાં કે ભગવાનના રિંગટોનમાં, તો આપણે જવાનું છે ભક્તિ રિંગટોનમાં. જેવું ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. હવે અહીંયા બધા આવી જશે, જોઈ શકો. અહીં નીચે ગીતનું નામ છે અને અહીં સેકન્ડ લખી છે, કેટલા સેકન્ડની રિંગટોન છે અથવા તો કેટલા લોકોએ ડાઉનલોડ કરી છે. તો જોઈ શકો છો આ રિંગટોન છે ગણપતિ આયો બાપા રીધી સીધી, 30 સેકન્ડની રિંગટોન છે, 297 લોકોએ ડાઉનલોડ કરેલી છે. અને આ કુળદેવીમાં ચામુંડા એ 1005 લોકોએ ડાઉનલોડ કરેલી છે. તો આપણે સાંભળી લઈએ પહેલાં, જોઈ શકો છો આવી રીતે આ મેલોડીમાંની રિંગટોન આવી ગઈ, આ કૃષ્ણ ભગવાનની આવી ગઈ. આવી રીતે તમે કોઈ પણ એક રિંગટોન ડાઉનલોડ કરી શકો છો. આમાંથી દરેક ભગવાનના તમને રિંગટોન આમાં મળી જશે, દરેક માતાજીના દરેક ભગવાનના આમાં રિંગટોન મળી જશે. તો હવે આને ડાઉનલોડ કેવી રીતે કરવાની એના માટે સૌથી પહેલાં જો આ રિંગટોન જે ડાઉનલોડ કરવાની હોય એની ઉપર આપણે ક્લિક કરવાનું છે આવી રીતે. એટલે અહીંથી ડાયરેક્ટ એક ઓપ્શન છે સેટ એસ રિંગટોન, એનાથી ડાયરેક્ટ સેટ કરી શકો છો. તો અથવા ડાઉનલોડ બટન છે એની ઉપર ક્લિક કરીને ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. ડાઉનલોડ રિંગટોન ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આ પરમિશન માગશે અને અલાઉ કરી દેવાનું છે. એટલે આવી રીતે જો ડાઉનલોડ થઈ જશે. જોશો કે એક જ સેકન્ડની અંદર ડાઉનલોડ થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું, બહાર નીકળી જવાનું છે. હવે આપણે જવાનું છે સેટિંગ્સમાં. સેટિંગ્સમાં જઈ અને સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કરી sound and vibration, then ringtones, then પ્લસનો icon છે એની ઉપર ક્લિક કરવાનું છે. પ્લસ આઇકોન ઉપર ક્લિક કરશો એટલે બધા ગીત આવી જશે. એટલે આપણે આગળ જે રિંગટોન ડાઉનલોડ કરીએ અહીંયા આવી જશે. સોરી, આ તમારી મેઇન રિંગટોન આવી ગઈ, આ નથી. તો એ રિંગટોન આમાં જશે આગળ. તો એ અત્યારે તો નથી આવતી, બટ થોડી વારમાં આગળ આવી જશે. એક બે વાર થોડુંક રિફ્રેશ કરીએ તો કદાચ આવી જાય, તો આમાં આવી જશે. તો અત્યારે આ સેટ કરી લઈએ, ડન ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે આપણી જે રિંગટોન છે એ સેટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મોબાઈલ ફોનના લગતા વિડીયોઝ અહીં આવતા છે. તો thank you for watching, bye bye.